આપે જોયું હશે કે જે રીતે ઘણા સમય પહેલાં પણ ઇન્ડિયા ગઠબંધન હેઠળ જે ડિસ્કશન ચાલી રહી હતી શીર્ષ નેતૃત્વની માન્ય અરવિંદ કેજરીવાલજી માન્ય સંદીપ પાઠકજી માન્ય રાહુલજી માન્ય ખડગેજી અને સ્વાભાવિક છે કે જે રીતે ભાજપની તાનાશાહી વધી રહી હતી લોકતંત્રની ખુલે આત્મ હત્યાઓ થઈ રહી હતી અને જે રીતે આખો માહોલ બનાવવામાં આવ્યો ભાજપ દ્વારા કે જેમાં લોકશાહી બચાવવી ખૂબ જરૂરી બની ગઈ પાર્ટીથી ઉપર ઉઠીને પણ દેશની ચિંતા કરવાની જરૂર બની વ્યક્તિવા વ્યક્તિગતથી ઉપર ઉઠીને પણ કોણ જીતી શકે કોણ દેશના લોકતંત્રને બચાવી શકે કોણ ભાજપને હરાવી શકે એ મેટર ઉપર જ્યારે મેચ્યોરિટીથી ઇન્ડિયા ગઠબંધન આગળ વધ્યું ત્યારે સ્વાભાવિક છે કે ભાજપના પેટમાં તે રેડાયું હોય એમણે ઘણા હથકંડા અપનાવ્યા આપણે જોયું છે મહારાષ્ટ્રમાં સરકારો પાડી દેવી મહારાષ્ટ્રમાં પાર્ટીઓ તોડી નાખવી બિહારમાં ઉલટફેલટ કરવું માન્ય અરવિંદ કેજરીવાલજીને ઈડીના વન બાય વન સમન્સ મોકલવા અને એમ ધમકીઓ અપાવડાવી ઇન્ડિયા ગઠબંધનમાં તમે ન રહેતા ત્યારે સ્થાનિકના સ્થાનિક કાર્યકર્તાઓ હોય પ્રદેશના કાર્યકર્તાઓ હોય અને શીર્ષ નેતૃત્વ એ તમામે મેચ્યોરિટી દેખાડવાની જરૂર હતી અને તમે જોયું હશે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં આઠ સીટ માંગી હતી અમે જામનગર ઉપર મજબૂત છીએ અમે દાહોદ ઉપર મજબૂત છીએ અમે બારડોલી ઉપર મજબૂત છીએ અમે આદિવાસીની છોટા છોટાઉદેપુરને પંચમહાલ ઉપર મજબૂત છીએ અમે જુનાગઢ અને સુરેન્દ્રનગરમાં પણ દાવા કરી શકતા પરંતુ જે રીતે આખો માહોલ જોયો જે રીતે દેશને બચાવવાની જરૂરિયાત પડી અમે અમારો હિત અમારા કાર્યકર્તાઓને એની લાગણીઓ અને કાર્યકર્તાઓને પણ એક મેસેજ કીધા કે હવે દેશ બચાવવાનો વારો આવ્યો છે ચૂંટણીઓ આવશે જશે એકાદ ચૂંટણી આપણે લડી શકીએ કદાચ નહીં લડી શકીએ એવું પણ બની શકે પણ આપણે કોઈએ પણ આપણું જે શીર્ષ નેતૃત્વ અત્યારે દેશ બચાવવા માટે જે કુરબાની કે ત્યાગ કરવું પડે તો આપણે કરવાના છે અને આપણે જોયું હશે છવ્વીસ સીટ ઉપરથી આમ વન થર્ડ મળવા પાત્ર આમ આદમી પાર્ટી નથી છતાં પણ અમારી સતત કોન્ફરન્સ કોલો થઈ અને મેં પણ એવું કીધું કે તમે ગુજરાતના કાર્યકર્તાઓ પર મને પૂરો વિશ્વાસ છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એક એક આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા દિલ લગાડીને આ દેશને બચાવવા માટે આગળ આવશે કારણ કે અમે બધા કોઈ પોલિટિકલ માણસો નથી અમને પીડા છે એટલે રાજનીતિમાં આવ્યા છીએ રાજનીતિ અમારો બેકગ્રાઉન્ડ નથી અને એટલા માટે બે સીટ ઉપર આમ આદમી પાર્ટી લડવાની છે પોતાનો ઉમેદવાર ઉભા રાખશે જે ભરૂચ સીટ ઉપર માનનીય ચતુરભાઈ વસાવા અને ભાવનગર સીટ ઉપર માનની ઉમેશભાઈ મકવાણા બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બાકી ચોવીસ સીટ ઉપર કોંગ્રેસ ગુજરાતમાં લડવાની છે હું તમામ ઉમેદવારોને પણ અભિનંદન આપું છું ભવિષ્યના જે પણ હશે અને એમને પણ ખાતરી આપું છું કે ચોવીસ સીટ ઉપર પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો યુનિટ તમને આ દેશ બચાવવા માટે એકજૂટ થઈને કામ કરશે જે રીતે આખો માહોલ બનાવવામાં આવ્યો હતો કે ઇન્ડિયા ગઠબંધન તૂટશે ઇન્ડિયા ગઠબંધન નહીં રહે એની હવા ઉડી ગઈ છે કેટલાક બીજી પાર્ટીઓના નેતા કાર્યકર્તાઓને પણ ભરમાવવામાં આવતા હતા અમારા કે કાર્યકર્તા નેતાઓને પણ ભરમાવવામાં આવતા હતા કે તમારે તો આટલી માંગવી જ જોઈએ તમારે તો આ સીટ તો જોઈએ તમારે આ કરવું જ પડે અને આ ગઠબંધન લોકસભા માટે કરવામાં આવી રહ્યું છે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની છે એના માટેનું આ ગઠબંધન છે સાથે સાથે મેં ચાર જે સીટ અમારી ગુજરાતની જે એસેમ્બલીની પેટા ચૂંટણી આવી રહી છે એના માટે પણ ગઠબંધનના સમાચાર એકાદ દિવસમાં હજી પણ આવી શકે એમ છે એટલે આજે આપણે જોયું હશે કે બે સીટ ઉપર માનનીય ચેત્રભાઈ વસાવા અને ઉમેશભાઈ મકવાણા જે જાહેર થઈ ચૂક્યા છે અમારા ઉમેદવાર તેઓ લડશે અને અન્ય સીટો ઉપર અમે જે રીતે અમારાથી યથાશક્તિ જે પણ મદદ કરવાની થશે એ કરીશું સામે પક્ષે અમે અપેક્ષા એ પણ રાખીએ છીએ કે કોંગ્રેસ પાર્ટી પણ ગિલા શીખવા બધું ભૂલીને કઈ રીતે ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર જીતે એના માટે એમણે એના સ્થાનિક નેતા કે કાર્યકર્તાઓને મનાવવાનું હોય એના સ્થાનિક નેતા કાર્યકર્તાઓને કામે લગાડવાનું હોય તો એ પણ કરે અને આપણું ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ નિભાવી અને ગુજરાતમાં આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ ભાજપ લઈને ન જાય એ માટેના પૂરતા પ્રયાસ અમારે સૌએ કરવાના છે હશે અમારી લાગણીઓ છે અને એ મામલામાં આજે સુખદ તમે જોયું હશે કે ભરૂચ સીટ ઉપર માનનીય ચેત્રભાઈ વસાવા મજબૂતાથી આગળ વધી રહ્યા છે ઉમેશભાઈ મકવાણાએ પણ શરૂઆત પ્રવાસ કરી દીધો છે અને ચૂંટણીઓમાં અમે નામ એટલા માટે વહેલા ડિક્લેર કર્યા હતા કારણ કે સમય જોઈએ કોઈ પણ ચૂંટણી લડવી હોય અને એટલા માટે આ જરૂરી હતું અને ખૂબ જ સારા સમાચાર આવ્યા છે આપનો કોનો સવાલ ગઠબંધન બેઠક પહેલા નામ જાહેર કરવા એટલે કરવાનું નામ દબાવીને મોઢું બોલાવી આમ આદમી પાર્ટીની નીતિ હતી જે રીતે ઇન્ડિયા ગઠબંધન ખૂબ સુંદર રીતે મેચોરિટીથી આગળ વધ્યું છે અને આપણે જોયું છે સુખદ પરિણામ આવ્યું છે અને ખૂબ સારી લીડથી ઉમેદવારો ઇન્ડિયા ગઠબંધન ના ગુજરાતમાં જીતશે